જય શ્રી કૃષ્ણ મિત્રો, Gujju Parivarના દરેક દર્શક મિત્રોને 2022ની હાર્દિક શુભકામના. આવનારું નવું વર્ષ આપ સહુના માટે સુખમય, આરોગ્યમય તેમજ મંગલમય રહે, ધન ધાન્યથી પરિપૂર્ણ રહે તેવી ઈશ્વરને પ્રાર્થના. મિત્રો, આ વિડીયોમાં અમુક એવી વાતો જાણીશું જે રોજની દિનચર્યામાં કરવાથી, તેની આદત બનાવી લેવાથી આપણા જીવનમાં ખૂબ સારી પ્રગતિ, માન સન્માન, સુખ સમૃદ્ધિ મેળવી શકાશે. મિત્રો, જીવનમાં સુખ શાંતિ મેળવવા, રોગ ગરીબી દૂર કરવા આપણે અમુક એવા ઉપાયો કરતા હોઈએ છીએ, તેનું ફળ પણ મળે જ છે, પરંતુ કર્મથી જ મનુષ્યનું ભાગ્ય બળવાન બને છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં સ્વયં શ્રી કૃષ્ણે કહ્યું છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. ભગવાન કહે છે કે તું કર્મ કર, ફળની ચિંતા છોડી દે. આથી સુકર્મ આપણે કરીશું તેનું ફળ ઈશ્વર અવશ્ય આપશે જ. આથી કર્મથી મનુષ્ય ભાગ્યવાન બને છે. અમુક એવા કાર્યો છે જેનો નિત્ય નિયમ બનાવી લેવો જોઈએ, એટલે કે તેની આદત આપણા જીવનમાં જરૂર હોવી જોઈએ. આ નિયમ તમે બનાવી લેશો તો ચોક્કસ તમારા જીવનમાં તેનું પરિણામ આવશે જ. તેનાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિથી તમારું જીવન ભરેલું રહેશે. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે દરેક વ્યક્તિએ દાન દક્ષિણા જરૂર આપવી જોઈએ. પોતાની કમાણીનો અમુક ભાગ ગરીબોને, બ્રાહ્મણોને કે જરૂરિયાતમંદને જરૂર આપવો જોઈએ. ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું વગેરે પૂરવું વગેરે કાર્યો જરૂર કરવા જોઈએ. આ ભાગદોડવાળી જિંદગીમાં તેમજ શક્તિ સામર્થ્ય ન હોવાને લીધે આવા કાર્યો આપણે નથી કરી શકતા, તો એ માટે શું કરવું જોઈએ તે આ વિડીયોમાં સાંભળશું. જો આપને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે સવારની પહેલી રોટલી ગાયની બનાવવી જોઈએ. રોજ સવારે પહેલી રોટલી ગાયને ખવડાવવાથી જીવનમાં ક્યારેય દુઃખ દરિદ્રતા નથી આવતી. પરંતુ કોઈ કારણસર નિત્ય ગાયને રોટલી નથી આપી શકતા અથવા જે જગ્યાએ રહીએ છીએ એ જગ્યાએ ગાય નથી હોતી, તો તેમણે મહિનામાં એકવાર 30 દિવસની એક સાથે 30 રોટલી અથવા શક્તિ મુજબ રોટલી બનાવી ગૌશાળામાં જઈ ગાયને રોટલી ખવડાવવી. આમ કરવાથી આખો મહિનો ગાયને રોટલી ખવડાવવાનું પુણ્ય પ્રાપ્ત થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. શાસ્ત્રોમાં એ પણ કહ્યું છે કે સવારે નિત્ય પક્ષીને દાણા ચણ જરૂર નાખવા જોઈએ, જે નાખવાથી ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. પરંતુ નિત્ય પક્ષીને દાણા ચણ નથી નાખી શકાતા, તો એમણે મહિને એકવાર જ્યારે પગાર આવે ત્યારે એમાંથી થોડો ભાગ લઈ શક્તિ મુજબ જુવાર, બાજરી કે અન્ય ધાન્ય લઈ ચબૂતરામાં જઈ નાખી આવવું, જેનાથી આખો મહિનો દાણા ચણ નાખ્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે, જેના પરિણામે ધંધા રોજગારમાં વૃદ્ધિ થશે. કહેવાય છે કે પોતાની કમાણીમાંથી થોડો હિસ્સો ગરીબ ભૂખ્યાને દાન આપવું જોઈએ, પરંતુ આ મોંઘવારીમાં એ દાન કે દક્ષિણા નથી આપી શકતા, તો એ માટેનો એક ઉપાય એવો છે કે ઘરના મંદિરમાં એક પૈસા નાખવાની પેટી રાખવી જોઈએ.
જે રોજ સવારે પૂજા કરવાની સાથે 5 રૂપિયા, 10 રૂપિયા કે પછી શક્તિ અનુસાર રકમ નાખી જ્યારે પેટી ભરાઈ જાય ત્યારે આ રકમમાંથી ઈચ્છા અનુસાર દાન આપી શકાય છે. આ રકમમાંથી ભૂખ્યાને ભોજન આપવું કે પછી ગરીબ બાળકોને જમાડવા કે પછી કોઈ પણને જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી. આમ આવકના હિસ્સામાંથી દાન કર્યાનું ફળ પ્રાપ્ત થશે અને દરિદ્ર નારાયણના આશીર્વાદથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે. મિત્રો, એક વર્ષ આ નિયમ ફોલો કરી જોજો, તમારા જીવનમાં ચોક્કસ લાભ પ્રાપ્ત થશે. મિત્રો, તમારા જીવનમાં એક નિયમ એવો પણ બનાવી લેજો કે ઘરમાં કોઈ પણ વસ્તુ નવી લાવો, જેવી કે કોઈ ઘરનો સામાન, કપડાં, ઘરેણાં કે પછી અનાજ, કઠોળ, ખાદ્ય સામગ્રી, આ દરેક વસ્તુ પ્રથમ ભગવાનને અર્પણ કરી પછી જ વાપરવી, જેના પરિણામ સ્વરૂપે આ દરેક વસ્તુ આનંદ મંગલથી તમે વાપરી શકશો. એ વસ્તુનો ઘરમાં શુભ પ્રભાવ પડશે. તો મિત્રો, અહીં જણાવ્યા પ્રમાણે અમુક એવા નિયમો નવા વર્ષની શરૂઆતથી જ જો જીવનમાં ઉતારશો, આ દરેક બાબતને જીવનની એક આદત બનાવી લેશો, તો જોજો તમારા જીવનમાં ચોક્કસ પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, આવનારું નવું વર્ષ 2022 એ દરેક દર્શક મિત્રો માટે સુખમય, મંગલમય, આરોગ્યમય રહે, જીવનમાં ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ ભર્યું રહે તેવી પ્રાર્થના સાથે ગુજ્જુ પરિવારના દરેક ભાઈઓ બહેનોને હાર્દિક શુભકામના સાથે આપ સહુ દર્શક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. જે ભાઈઓ અને બહેનો રેગ્યુલર કોમેન્ટ કરે છે, લાઇક કરે છે, તેમનો ખૂબ ખૂબ આભાર. ઉપેન્દ્રભાઈ બુચ, ધર્મભાઈ શાસ્ત્રી, રાજુભાઈ કોંધિયા, શશીભાઈ ત્રિવેદી, રાજેશ્રી સોનકુસારે, જિજ્ઞાબેન પાંચાલ, રસીલાની વાર્તા, નરેન્દ્રભાઈ કુમાર તેમજ ઘણા બધા ભાઈ બહેનની રેગ્યુલર કોમેન્ટ તેમજ લાઇક હોય છે. તો આવી જ રીતે લાઇક અને કોમેન્ટ આપતા રહેજો. તમારી લાઇક અને કોમેન્ટથી જ વધારે સારી ધાર્મિક માહિતી, ધાર્મિક કથાના વિડીયો બનાવી શકીએ તેવી પ્રેરણા મળે છે. જે મિત્રો ચેનલ પર નવા છો તો આવી જ ધાર્મિક માહિતીના વિડીયો સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. જો તમારે કોઈ ધાર્મિક માહિતી જોઈએ છે કે કોઈ ધાર્મિક કથા સાંભળવી હોય કે પછી ધાર્મિકને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો એ કોમેન્ટમાં જરૂર લખી જણાવજો. દરેક મિત્રોની કોમેન્ટ અમે વાંચીએ છીએ અને તેનો જવાબ પણ આપીએ જ છીએ. જો સંજોગવશાત કોઈની કોમેન્ટનો જવાબ ન આપી શક્યા હોય તો એ માટે માફી માંગીએ છીએ. આવનારું નવું વર્ષ 2022 આપણા સહુના માટે સુખમય, આરોગ્યમય, મંગલકારી, સુખ સમૃદ્ધિથી ભરેલું રહે તેવી ગુજ્જુ પરિવારનો આપણો આ પરિવાર ઈશ્વરને પ્રાર્થના કરી નવા વર્ષને હર્ષ ઉમંગભેર વધાવીશું. તો મિત્રો, 2022નું નવું વર્ષ સુખમય, મંગલમય, આરોગ્યમય રહે તે માટે કયા ઉપાયો કરવા, કયા કાર્યોને આદત બનાવી લેવી, જેની સુંદર માહિતી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તેમજ welcome to 2022 જરૂર લખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.